આજે ધનતેરસ છે ત્યારે surat ડાયમંડ હોસ્પિટલની અંદર ત્રેવીસ ડિલિવરી કરવામાં આવી હતી, જેમાં તેર દીકરીઓનો જન્મ થતાં વાતાવરણ કિલકિલાટથી ગુંજી ઉઠ્યું હતું. surat ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ એટલે કે ડાયમંડ હોસ્પિટલમાં અઢારમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ધનતેરસના પાવનકારી શુભ દિવસે આ એક અનોખી સ્થિતિ નોંધાઈ છે. હોસ્પિટલમાં માત્ર ચોવીસ કલાકના ગાળામાં કુલ ત્રેવીસ ડિલિવરી થતાં વાતાવરણ બાળકોની કિલકારીઓથી ગુંજી ઉઠ્યું હતું. ધનતેરસના દિવસે હોસ્પિટલમાં લક્ષ્મીજીનું વિશેષ અવતરણ થયું હોય તેમ કુલ ત્રેવીસ નવજાત શિશુઓમાંથી તેર દીકરીઓ અને દસ દીકરીઓનો જન્મ થયો છે. ડોક્ટરો અને મેડિકલ સ્ટાફ સહિત સમગ્ર હોસ્પિટલ પરિવારમાં હર્ષ અને ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો.
C P Vanani, chairman, R T S V Diamond Hospital. ગઈકાલે ધનતેરસના દિવસે આપણી ડાયમંડ હોસ્પિટલમાં ચોવીસ બાળકોનો જન્મ થયો. એમાં તેર દીકરીઓ હતી અને અગિયાર દીકરાઓ હતા. ધનતેરસે દીકરીનો જન્મ થાય એટલે લક્ષ્મીની પધરામણી કહી શકાય એવા આ હોસ્પિટલમાં એક સાથે તેર દીકરીઓ અને અગિયાર દીકરાનો જન્મ થવાથી આખી હોસ્પિટલના ડૉક્ટરો, ટોટલ સ્ટાફ બધા જ અને દર્દીના જે બહેનો ડિલિવરી થઈ છે એ બહેનોના જે સગાઓ છે એ બધા જ ખુશ છે. દરેક બાળકોની તબિયત સારી છે અને એની માતાની પણ તબિયત સારી છે અને દરેક બાળકો ખિલખિલાટ હસે છે અને આખી હોસ્પિટલમાં વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. એનો અમને ખૂબ આનંદ છે.
હોસ્પિટલ દ્વારા જાહેર કરાયું છે કે જન્મ લેનારા તમામ બાળકો અને તેમની માતાઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત અને નિરોગી છે.